હાલ ભાડે મકાન આપતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે એક મકાન માલિક છો અને તમારી ભાડાની આવક છે, તો બજેટમાં એક એવી જાહેરાત થઈ છે જે તમારા કરનો બોજો વધારી શકે છે. બજેટ દસ્તાવેજો અનુસાર રહેણાંક મિલકતો પરની ભાડાની આવકને હવે ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી તરીકે દર્શાવવી પડશે, જેને અત્યાર સુધી વ્યક્તિગત કરદાતાઓ વ્યવસાયિક અને આવક તરીકે દર્શાવતા હતા અને કર છૂટનો લાભ મેળવતા હતા. ઇન્કમ ટેક્સ એક્ટની કલમ 28માં પ્રસ્તાવિત સુધારાનો હેતુ સ્પષ્ટપણે એ વાતને સુધારવાનો છે કે રહેણાંક મિલકતોનો ભાડે આપવાથી થતી આવકને ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી તરીકે જ વર્ગીકૃત કરવી જોઈએ. આ સુધારો 1 એપ્રિલ 2025થી લાગુ થશે અને વાસ્તવમાં ઘણા મકાન માલિકો જે ભાડાની આવકને બિઝનેસ એન્ડ પ્રોફેશનમાં મૂકી દે છે, જ્યારે જેમણે તે હાઉસ પ્રોપર્ટીની શ્રેણીમાં મૂકવી જોઈએ. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં કહ્યું છે કે ઇન્કમ ટેક્સના કાયદામાં એક સુધારો કરવામાં આવ્યો છે, જેનાથી જે સ્પષ્ટ થાય જાય છે કે રહેણાંક મિલકતોમાંથી થતી ભાડાની આવકને ફરજિયાતપણે ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી તરીકે વર્ગીકૃત કરવી જોઈએ, ન કે વ્યવસાય કે વ્યવસાયમાંથી થતા લાભ તરીકે, જેમ કે જાળવણી ખર્ચ, મરામતનું કામ અને મકાન એક ઘસારાની અસ્કયામત હોવાથી તેને પણ લાભ કપાત દાવો કરીને લઈ લેતા હતા. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.